નમસ્કાર, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. હમણાં ચાલી રહી છે રાજસ્થાન ટુરિઝમ સિરીઝ અને હું લઈને છું રાજસ્થાનના ઉદયપુરમાં ફરવા માટેના ટોચના પર્યટન સ્થળો. નંબર એક, ઉદયપુરનો સિટી પેલેસ. એક સુંદર વિશાળ મહેલ. આખી જગ્યા જોવામાં બે કલાક લાગે છે. ચાલવા અને સીડીઓનો ઉપયોગ કરવા માટે તમારે ફિટ અને તૈયાર રહેવું જોઈએ. હું વૃદ્ધ લોકોને સ્વાસ્થ્ય સમસ્યાઓ અથવા શારીરિક મુશ્કેલીઓ ધરાવતા કોઈપણ માટે તેની ભલામણ કરીશ નહીં. જ્યારે તમે મહેલમાં પ્રવેશ કરો છો ત્યારે એક જ માર્ગ જેવું છે, ત્યાં સુધી તમે તેમાંથી પસાર થશો નહીં ત્યાં સુધી બહાર નીકળી શકતા નથી. નંબર બે, પિચોલા તળાવ. પિચોલા તળાવ મંદિરો, મહેલો અને ઘાટોથી ઘેરાયેલું છે. સૂર્યાસ્ત દરમિયાન બોટ સવારી સિટી પેલેસ અને જગનિવાસ ટાપુ પર સ્થિત પ્રતિષ્ઠિત લેક પેલેસના આકર્ષક દ્રશ્ય પ્રદાન કરે છે. નંબર ત્રણ, બાગોર કી હવેલી મ્યુઝિયમ. ઇતિહાસ પ્રત્યેનો મારો જુસ્સો મને આ અદ્ભુત હવેલી સુધી લઈ આવ્યો. એક એવી જગ્યા જે સમયની કસોટી પર ખરી ઉતરી અને અદ્ભુત રીતે સાચવેલ છે. સામાન્ય રીતે સાંજે સાત વાગે સારો લોકનૃત્ય શો અને આઠ વાગ્યાથી નવ વાગે શોનું આયોજન કરવામાં આવે છે. તે સિઝનના સમયે ખૂબ જ ભીડ હોય છે અને અગાઉથી બુક કરાવવું વધુ સારું છે. રાજસ્થાનના વિવિધ પરંપરાગત લોકનૃત્યો વિશે જાણવું ખરેખર સારું છે. બેસવાની જગ્યા ખુલ્લી છે અને ક્યારેક ખુરશી પણ સાથે નથી હોતી. નંબર ચાર, શ્રી એકલિંગજી મંદિર. ઉદયપુરમાં આવેલ શ્રી એકલિંગજી મંદિર એ એક પવિત્ર અને શાંત અભયારણ્ય છે જે આધ્યાત્મિક ઉર્જાનો પડઘો પાડે છે. મંદિરનું જટિલ સ્થાપત્ય ઉત્કૃષ્ટ કોતરણીથી શણગારેલું પ્રાચીન કારીગરોની ભક્તિ અને કલાત્મકતાનો પ્રતિબિંબિત કરે છે. શાંતિપૂર્ણ વાતાવરણ ચિંતન અને આદરને આમંત્રણ આપે છે, જે તેને પૂજા અને શાંત પ્રતિબિંબ બંને માટે યોગ્ય સ્થળ બનાવે છે. મંદિરની દિવાલોની અંદરની દૈવી આભા સ્પષ્ટ છે, જે એક ઊંડો ગતિશીલ અનુભવ પ્રદાન કરે છે. નંબર પાંચ, સજ્જનગઢ મોન્સૂન પેલેસ. અમે પિચોલા તળાવ પાસેની અમારી હોટલથી સજ્જનગઢ સુધી પહાડ પર આખો રસ્તે ચાલ્યા. તે એક સરસ બે કલાકનો ટ્રેક છે અને શિયાળામાં તે ખૂબ જ ઉત્સાહી છે. આ શહેરમાં ફરવા માટેનું એક સ્થળ છે. આ પેલેસ ખૂબ જ સુંદર છે અને તે શહેરનું સમગ્ર મનોહર સુંદર દ્રશ્ય પ્રદાન કરે છે. જો તમને ચાલવાનું ગમે છે તો મહેલ સુધીનો ટ્રેક અજમાવો. તે તમારા સમય મંતવ્ય વ્યર્થ છે. જો તમે ચાલવા માટે ન હો તો તમે ટિકિટ કાઉન્ટર પાસે ઉપલબ્ધ ભાડા પર કેબ લઈ શકો છો. નંબર છ, જગદીશ મંદિર. જગદીશ મંદિર ભગવાન વિષ્ણુને સમર્પિત લઘુચિત્ર મહેલ જેવું છે, જે એક સાચા સ્થાપત્ય રત્ન છે. આ ત્રણ માળની માસ્ટરપીસ જટિલ કોતરણી સાથે ચમકે છે, જે દેવી કૃપાની વાર્તાઓ કહે છે. નૃત્ય કરતા હાથીઓથી લઈને રંગબેરંગી દેવતાઓ સુધી દરેક વિગત મંદિરની ભવ્યતામાં વધારો કરે છે. અંદર મુખ્ય મંદિરમાં ભગવાન વિષ્ણુની અદ્ભુત કાળા પથ્થરની પ્રતિમા છે, જે શાંતિ અને ભક્તિની આભા પ્રગટાવે છે. મંદિરની આસપાસ નાના મંદિરો ચૂકશો નહીં. દરેક અન્ય દેવી દેવતાઓની અનન્ય અને સુંદર ઝલક આપે છે. વધારાના બોનસ માટે છત શહેરના આકર્ષક દ્રશ્ય પ્રદાન કરે છે, જ્યારે મંદિરનું ગરમ આમંત્રિત વાતાવરણ તેને ખરેખર યાદગાર અનુભવ બનાવે છે. નંબર સાત, જગમંદિર. ઉદયપુરના સ્થળની મુલાકાત લેવી આવશ્યક છે. પિચોલા તળાવમાં ટૂંકી બોટ સવારી દ્વારા સુલભ, તળાવની મધ્યમાં તેની સુંદર મિલકત છે. જગમંદિર સુધીની બોટ રાઇડ ખરેખર સુખદ છે અને ઉદયપુર શહેરમાં સુંદર નજારાઓ અને અસ્ત સૂર્યથી ભરેલી છે. જગમંદિર મહેલ પોતે સુંદર છે, પરંતુ ખરેખર સારા ચિત્ર ક્લિક કરવા સિવાય બીજું કંઈ નથી.
નંબર આઠ, સહેલીઓ કી બારી. આ લોન ફુવારાઓ અને શિલ્પો સાથેનો એક અદ્ભુત સુંદર બગીચો છે અને તેમાંથી સહેલ કરો કરવા અને ચિત્રો લેવા માટે એક સરસ જગ્યા છે. ત્યાં એક રાજસ્થાની કોસ્ચ્યુમ સ્ટોલ છે, જેમાં ફોટોગ્રાફરો તમારી તસવીરો પોસાય તેવા ભાવે વેચે છે. નંબર નવ, શ્રીનાથજી મંદિર. મુલાકાત લેવા માટે શ્રેષ્ઠ સ્થળ. આ ખૂબ જ અદ્ભુત મંદિર છે. તમે સ્થળના સારા વાઇબ્સનો અનુભવ કરી શકો છો. તે ભક્તોથી ભરેલું સ્થાન છે. શ્રીનાથજી મંદિરની નજીક એક બજાર છે, જ્યાં તમે ખરીદી પણ કરી શકો છો અને ભોજનનો આનંદ પણ લઈ શકો છો. તો મિત્રો, આ હતા રાજસ્થાનના ઉદયપુર જિલ્લામાં ફરવા માટેના ટોચના પર્યટન સ્થળો. આશા રાખું છું વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.